મિત્રો, તમે જોઈ શકો છો ભાવનગરથી ટ્રેન આવી છે અને લાઠીમાં રેલવે સ્ટેશનમાં તમે ભૂરખિયાનું પબ્લિક જુઓ કેટલું બધું છે. આમ જુઓ, જુઓ ભૂરખિયાનું પબ્લિક જુઓ. પબ્લિક તમે હમણાં જુઓ, તમે બતો બતી આવે એવું લાગી રહ્યું છે, કેમ કે બેસવા આટલું ડબ્બા આવે છે ઓછા અને પબ્લિક તમે જુઓ બહુ ફૂલ પર ગળદી છે. જુઓ ઉપરથી ગાડી ફૂલ આવે છે, ડબ્બા બંધ કરવા માંડ્યા છે અગાઉ જ તે. જો ગાડી ઉપરથી જ ફૂલ છે. જુઓ જુઓ તમે પબ્લિક જુઓ. અહીંયા તમે જુઓ, પેલા બાબાને ઉતરવા નથી દેતા. પેલા ભાઈ એમ કે ઘરો અંદર ઘરો. જો તમે આ બધું પબ્લિક જુઓ. જો તમે આમથી બધું પબ્લિક દોડીને ઘડીક આ બાજુ જાય છે. આમ જુઓ તમે આગળ દોડે બધું પબ્લિક, ખોલતા નથી. આ બાજુ જો તમે આ ડબ્બો ખોલી નાખ્યો એટલે બધા એમાં અંદર ઘરવા મળ્યા છે. ગાર્ડનો ડબ્બો ખોલી નાખ્યો અને આમ આગળ જુઓ તમે. હાલો આપણે આગળની તરફ જઈએ, જોઈએ આપણે કેવું પબ્લિક છે એમ. ફૂલે ફૂલ થઈ ગઈ ગાડી. જો આ બાજુ ગાડીમાં જુઓ તો ફૂલે ફૂલ થઈ ગઈ ગળદી, ફૂલે ફૂલ છે. હા બસ જુઓ તમે, ગાડી થઈ ગઈ છે ફૂલ. અને હજી આમ તો ઘણું બધું પબ્લિક છે જ તે. જો પબ્લિક કેટલું બધું જોવો તમે, કેટલું પબ્લિક આમથી આમથી જાય છે. આ જો આ ચડતા નથી, હાલો હાલો કરે છે પણ અંદર જતા નથી, અંદર જતા નથી. હાલો હાલો કરે છે, આટલા બાકી છે હજી. આ બાજુ પણ જુઓ તમે ઠેલા ને એવું બધું બાકી છે. મિત્રો તમે જોઈ શકો છો ગાડીએ પાવો મારી દીધો છે. ઘણા બધું જે પબ્લિક રહી ગયું છે. જો તમે હાલો હાલો જ કરે, અંદર જાઓ અંદર જાઓ એમ. ઘડીક આ બાજુ દોડે, ઘડીક આ બાજુ દોડે. આ બાજુ બધું પબ્લિક તો ચડી ગયું છે, આ બાજુ બાકી છે. જો ઘણું બાકી છે હજી, ઘણું રહી ગયું હોતન છે, ચડી નથી એકું. ઓલા ડબ્બામાં ઓલા ડબ્બામાં કરે છે. લીલી ઝંડી આપી દેવામાં આવી છે. જો લીલી ઝંડી આપી દેવામાં આવી છે. જો ગાડી થઈ ગઈ ફૂલે ફૂલ. ઘણા પણ રહી હોતન ગયા છે, ઘણા રહી હોતન ગયા. જો ગાડી ફૂલે ફૂલ થઈ ગઈ છે. જો ઓલા ભાઈ ટીંગાઈને જાય છે. જો જો આ ફૂલે ફૂલ એવું ફૂલે ફૂલ થઈ ગઈ છે આ ગાડી.
તો આ ડબ્બો પણ ખોલી દેવામાં આવ્યો છે, એટલે આમાં વહી ગયા બધા. વાયલો ડબ્બો થઈ ગયો. તો ઘણા રહી ગયા છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો, રહી ગયા. જો ઘણું બધું પબ્લિક રહી ગયું છે, બધું અડધું પાછું જાય છે.